આમાં નાખી દેવાય ઉપર.
હાલો મિત્રો, જો અમે આવી ગયા છીએ કેમ્પ કરવા. અહીંયા કેમ્પ કરીને બેઠા. હમણાં આગળથી બંધ આવે ને એટલે મારો
શાક કાઢ લે ને.
એ કાઢો તમ તારે તમે ઉતારી હું આમ જો અહીંયા આપણે કેમ્પ કરવા ગયા ઝરીયા મહાદેવ. જોઈ લો.
ભલે હોય.
જોઈ લો આ બધા.
બીજી વખત નહીં મળે.
મારી નાખી ભૂખ હવે લાગી જ તી હવે.
મારી નહીં નાખી, બે પડીકા ખાઈ ગયા એટલે.
પડી કાંઈ હવે તમે પણ આ જોઈ લો, આ ભડથું, આ રોટલો અને પાપડ હજી કાઢે અને આમાં ઠંડુ પાણી ભર્યું, એકદમ સ્પેશિયલ ઠંડુ પાણી.
ઉડી નો.
અને હવે જો આ પાપડ હોતન આવી ગયા છે અને હવે જો આ ફૂલ મોજ કરવાની થાય જો જંગલની અંદર.
આ તો તમે છાશ ને એવું ભરવા મારો હાલો.
આ બધા ભાઈઓ.
પછી ખાવાનું
અને જો અમે થોડો કાંઈ મોજ કરી લેવી, મોજ મોજ જ કરવાની થાય બાકાજી કી ફૂલ મિત્રો. એટલે
લે આ ડુંગળી.
આ જોઈ લો આ રે.
પછી હવે દે.
આ જોઈ લો, ફૂલ આખું ગ્રુપ આવી ગયું અહીંયા.
બબે જણા વચ્ચે.
વાહ ભાઈ વાહ.
નથી ગ્લાસ?
જો ફૂલ મોજ આવે.
હતા તો ખરા.
પાતો રાજુ, ઓલા ગ્લાસ ક્યાં?
આમ કરી.
જગમાં કેટલા
જોઈ લો, શાક જેવું હે બન્યું હે ચાકા જેવું. અને જોઈ લો, ફૂલ મોજ કરવાની થાય જો.
પ્લાસ્ટિકના ગ્લાસ હતા.
હા ભાઈ.
એ તો કહું હું, એમાં જોતો અંદર હે પ્લાસ્ટિકના ગ્લાસ.
અને જો તમને શાકનો રિવ્યુ આપું થોડોક હું.
ત્યાં કેટલા છે સ્ટીલના?
ચાર.
અને બે આ.
વાહ ભાઈ વાહ.
એક આ હે હાલે.
એ એક રાખો.
કાંઈ ન ઘટે જો શાકમાં
ઈ તો આમાં છાશ વાળો પીવાય, એમાં શું હે?
ધોઈ નાખશું, લાવો.
શીશો હે, શીશો ભલે.
ફૂલ મોજ આવે, ટ્રાય કરો.
રાજુ એમ કહો છાશ કાઢ તું.
ચાકા જેવું શાક બનવો ભાઈ.
આ મકાઈ ડોડા અંદર લઈ જા.
જો મિત્રો, અમે થોડાક અમે જંગલમાં આગળ આવતા રહ્યા છીએ અને જમીન થોડાક ઊભા થઈ ગયા, બરોબર. અને જોઈ લ્યો ભાઈ ભાઈ, ઝરીયા મહાદેવનો નજારો જો. હલો, આ બાજુ નજારો બહુ મસ્ત કાનો છે અને પવન એમ તો એવો આવે ને કે મજા જ પડી જાય ફૂલ. હા, જોઈ લો ભાઈ, ક્યાં જો ઝરિયા મહાદેવનું મંદિર છે.
હોન્ડા લેતા મજા આવશે એમ તો.
હોન્ડા ના લાવું.
આમ સારું છે એમ તો.
હવે જોઈ લો, અમે નીકળી ગયા છીએ. એ બંધ થાવ એ. આ ડ્રાઈવર અને અહીંયા ખતરો કે ખિલાડી. દુબઈ બુબઈ નો જવાની જરૂર એ ના, એવું હતું. હું શુભલા હવે અમે ને યાદ જ ન રહ્યું. હાલો, હવે અમે નીકળવાનો પણ ટાઈમ થઈ ગયો ને. અહીંયા તો જો ઓલી ડેઝર્ટ સફારી થાય ને અને ઝરીયા મહાદેવ સફારી કરી, બરોબર.
ઘડીક લેતો ખરા.
ઘડીક વિડીયો તો બનવા દ્યો, પણ તમે એલા દેકારો કરો તે પણ. 4x4, 4x3. અને જો માસાની આગળ બાઇક લઈને વહી ગયા હે અને અમે જો અહીંયા હાયલા જ આવી ગયા. અમે ઓડીમાં આવીને બે બાઇક લઈ જાય જો.
એલા લે, અમે આ ડેલો ખોલવાની ટ્રાય કરતા હતા, અહીંયા હાલે એવું અમને ખબર જ નહીં. બોલો જો અહીંયા હાલે ને ઓલા ડેલે મતતા હતા અને લાંબી નજર નો પોગાડીને એટલે આ થાય, બરોબર. અને મિત્રો હવે અમે જાય છીએ સુરત દેવાડ. સુરત દેવાડ જાવી છીએ ઝરિયા મહાદેવ. અમે મોજ જ કરવાની ભાઈ, ફૂલ બાદશાહ જીતી ભાઈ. જોઈ લો આપણે રિક્ષા જાય 80 80 જાય, જોઈ લો ભાઈ. ભાઈ બીજા આ થોડાક પેસેન્જર મળી ગયા અહીંયા આવી જાય. કેમ કે અમે એટલું ફર્યા એટલે ભાડું તો કાઢવું પડશે ને. આ બધાને બેરાઈ લીધા, જોઈ લો આ બધા પેસેન્જર હે, તમે ફરવા વાળા આ તો કોઈ બેઠા નહીં. અને મારા બીજા માણસો આયા. એ કિપલા બારો નો નીકળતો. અમે જાવી ઝરિયા મહાદેવ અને જો મોજ જ કરવાની થાય. મોસમ તો બહુ મસ્ત કાનો હે આજ. ચલો ભાઈ, બહાર તો પવન મસ્ત કાનો આવે હે અને ખાડા એવા મસ્ત કાના હે ને કે ડેઝર્ટ સફારીની જરૂર નથી અહીંયા. અહીં જો પછી સ્વિમિંગ પુલ હોતા ને આવી જાય હે તમારે. અને જોઈ લો, હા તો હારું, હાલો જય જય ભારત. અમે સુરત દેવાડ આવી ગયા છીએ અમે. જોઈ લો, ચેક કરો, થોડુંક કામ હાલે છે અહીંયા. અને અમે હવે જોવા આવ્યા છીએ કેમ છે બધી. બહુ મજા આવે, બરોબર. અમે સતરમુર્ગ હે આ બંગલાની અંદર.
હા, એ જ.
સામરૂ કહેવાય, સતરમુખ નવું જ નામ કાઢ્યું પણ તે તો
ઓલા ના આવતું.
વયો ગયો આ હિંચકો હે એ બાજુ વયો.
ડાગલામાં કેમાં જોઈ લો ને આની અંદર
મેં આટા મારે.
હે,
સતરમુર્ગ હે. આ ભાઈ એમ કે હે,
નો જાવા દે. હે જવાય.
હા બધે જવાય. આ બિચારા કબૂતરા હલવાઈ ગયા છે એની અંદર, તમે જોઈ શકો છો. અમે પણ હાલા જ આવી છીએ બરાબર.
સત્તર મુખ જોવા જવાના.
સતરમુર્ગ જો, સતરમુર્ગ જો
તમે તો જોયું નહીં.
તમે જ કોઈ જોયું નહીં. તમે લો છે સારું. હાલો અહીંયા કેમ્પ કરીને બેઠા છે, જોઈ લો. અખંડ લેવલના કેમ્પ પર એ રહ્યા તો એમની તો વાત જ ન થાય ને. કેમ્પ કરીને બેઠા એ રહ્યા મૂડ તમે જોવો ને તો. અને બીજા બે કેમ્પ પર આમ બેઠા, એમની લોકેશન જડી જાય અમને. ને અહીંયા ચા પી લઈ થોડી, થોડીક જ ચા પીશું આપણે. અખંડ લેવલના કેમ્પ પર
એટલે રાજવી ક્યાં ગઈ? બગલા બગલા કર.
એ આમ વહી ગઈ, ઓલા જેવા જેવી છે.
એ આમ સત ઓલું શું કીધું?
સતર સામુર એવું કઈ ક્યાં છે કેતો.
હા, સત. હા, એવું કંઈક નામ કીધું. ઈ ન્યા ઉભા ઉભા જોવે છે.
ચા બહુ ગરમ હે ભાઈ એવું.
બહુ મોજ આવે ઓ ભાઈ. પોંક પોંક સતુરમુર્ગ ક્યાં બોલે?
નહીં, સમરૂપ કહેવાય.
અહીં સામ રૂપ ભાઈ.
અહીંયા ઉભો હમણાં આવશે. જો આવે છે, રિટર્ન થયો છે.
એ અત્યારે આમ ચોકી કરવા ગયા હે. એટલે આયા રે.
હા, રિટર્ન થયો, અહીંયા આવે છે.
આ રહ્યો, આયા, આ રહ્યો જો.
ચોકી કરવા ગયા હે આમ.
આની કા દેખાય અહીંથી.
સતુરમુર્ગ જોઈ લો મિત્રો.
રાજા માણા એક જ છે.
એક જ છે. આમ બંગલા
અને સામે બંગલા રહ્યા બંગલા, એ તારે બંગલા બાગ બગીચા ને આયો બો બો બો
સામે પાણીમાં હતા. આ ક્યાંથી આ થોડું ઓલું થઈ ગયું એટલે ઉડી નો.
ઈ હો.
અંદર નો ઉડી શકે.
આ ઓલા પીછા ઓલા થઈ ગયા.
આ હેડવારો માણા બાકી બે પગ્યા લો.
તોય નો ઉડી શકે. બસ હાલો.
અને બહુ મોજ આવે છે મિત્રો.
હા, હાલો
હજી અમે બે પાણીમાં હે.
હાલો હાલો, અહીંયા પાણીમાં જોવો.
આ એમને જો, એમને જોઈને
હાલો,
પાણીના બગલા એ બે.
જો પાછું આવ્યું.
હા, એ પાણીમાં
આયો પાછો સતુરમુર્ગ.
આ તો આમ જાય
એને અડજે.
સતુર
આમ આવે છે જો.
બો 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 બો
નો હોય.
બહુ ખારો થઈ ગયો હવે.
એ લઈ લે હાથ બાર.
બો બો
એમ ન કરાય.
બો બો બો.
એમ કઈ ને
બિચારાને પીછા ખરી ગયા,
કાપી નાખ્યા લાગે છે.
હરગી ગયા હોય એવું લાગે.
ના, કઈક આને બીમારી થઈ ગઈ હોય.
સતુરમુર્ગ
પીછા એટલે ખરી ગયા.
હે હાલો
ઈરા વાયે ઓલા પણ હોલ હે જો.
કાન હે.
પોંક પોંક પોંક.
કાન હે
શું તમે શું કીધું એને? બોલ
હોલ હવે.
બોલો એને.
હાલો આ ચાલો.
અહીંયા કઈ કલે છે મને એવું લાગે અહીંથી. જો મિત્રો, અમે આર્ય બધા જાય છે અને આપણે અહીં લગીને હું જ રિક્ષા હાંકીને આવ્યું, કઈ છે નહીં.
નાખી
અને આ લોકોને અમે એમ કે અમારે જવું છે હવે આર્ય, એમને કોણ કે કે અમે રોકાઈ જવું હવે, રોકાતા છે નહીં અમે આર્ય. અને આ રિક્ષા તો મેં આ લગીને હાંકી લીધી એટલે અમારે હોન્ડા હાંકવું પડશે.
કાન લો તો
આ બધા લોકો છે જે અત્યારે ભાગી રહ્યા છે, જોઈ લો.
એવા ઘડીક ઊભી થતા મૂચી.
માવો ખાવાનું ચાલુ કરી દીધું છે.
માવા ટાઈમ હો ગયા હે.
હા,
પીપલ આમ આગળ
એ પીપલા,
કેટલા ઉભો થા
ગ્લાસ ક્યાં તમે નાખી દીધા?
આ બધા દેવીઓ ઓર સજ્જનો જાય છે બધા.
છે?
આ સજ્જન. હા, જો મિત્રો, અને અમે આવી ગયા છીએ અહીં. જો કંઈક ચડાઈ આવી જાય, રાતોડીને ચડાવે. અને અહીંયા અમને શું જોવા મળ્યું છે જોવો મિત્રો, આ ખાડો અમને જોવા જેડો છે. અને હવે આ જો અમે ખતરો કે ખિલાડી બનવા જઈ રહ્યા છીએ. હેલો, આની અંદર તમે ગયા એટલે તમારું મને એવું લાગે તમે અહીંથી બહાર ન નીકળી શકો મને એટલી.
હે
હા, અને મેં જોવા જાય કે આ બાજુ છે શું.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો જંગલની અંદર આવેલા જાય હોય મેં.
અમારું લઈ ગયો પાછા.
હેલો ભાઈ, અને હવે મેં આવી ગયા છીએ ઠેઠ ઉપર. એટલે હોન્ડા ચડાવી હોય તો. હા ભાઈ, જો નજારો જો બાકી ભાઈ ભાઈ. હા, અને અમે જો અમે પાછા એક ઉલ્લી ઉલ્લી ટોચે જવાનું. જો ભાઈ, હાલો, આ રહ્યો મારો ભાઈ.
હાલ હું હાલું પેલા.
ને અહીંયાથી તમને આ જો આ ખાડા કઈ રીતે થાય છે ને એ તમને ન ખબર હશે હશે.
ઓલી સાઈડ થી ચડવું પડે.
ઓહો, ઠેકીને જઈશ, વળતા ઠેકીને આવતા રહીશ.
ના,
હમણાં ખબર છે કેટલું કુંડું છે આ.
બહુ.
હવે હવે ક્યાંય ઊંડું નથી ભાઈ, આરામથી વહી જાય એવું છે. ત્યાં ઓલા પણ જાય એવું. હાલ આવતો
હું આરામથી નેઠે વહી જાય એવું એમ.
ઓલી બાજુ. હવે મિત્રો હું ખતરો કે ખિલાડી બનવા જાઉં છું અને હું રહ્યો ને આ એટલી જગ્યા પાર કરવાનો. દેખાડી દો કેમેરા. જો કે આ બહુ મોટી જગ્યા નથી, એટલે નાની જગ્યા છે, એટલે આને તો હું આમ જ પાર કરી નાખીશ મને એવું લાગે. આ બાજુ દેખાડો કેમેરામેન. એટલે હવે આપણે જઈશું અહીંથી ઓલી સાઈડ. રેડી?
ઊભો હે, હાલે ને જાડો કરી નાખું.
હાલ, એવું કાંઈ હતું નહીં ભાઈ.
ઓલા ભાઈ જોવો, અત્યારે ઓલા કણે વહી ગયા હે. હું તમને થોડો કાંઈ હે ને ઉપર ચડીને દેખાડી દઉં, જોવો તમે.
ઉતાર વીડિયો એમ કરીને
ચાલો
આગું આપણી માટે કાંઈ ન કહે. રેડ બુલ પાવ ઓર વિંગ્સ પાવ. એટલે કે રેડ બુલ પીવો, Red Bull give you wings. આપણે રેડ બુલ ફેડ બુલ ન હોય. હાલો
અહીંથી જવા દે, અહીંથી
હે અરે હું ઓલી ટેકરીએ જાઉં ને તો ત્યાં ઝૂમ કરીને વિડીયો ઉતાર.
ભાઈ ફોટો બોટો લેવાય અમારો.
હાલે, ચાલુ ને ચાલુ રાખજે. આ તો ભાઈ નાનું એવું છે.
તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ઘર બાજુ અને હા, અમને એક ભાઈને મળ્યા હતા, એમને તરબૂચ આપી દીધું છે.
આ છે તરબૂચ.
અને હવે અમે જઈએ છીએ ઘર બાજુ, બરોબર? ત્યાં થોડાક આપણા બીજા ભાઈઓ મળી ગયા હતા, તરબૂચ આપી દીધું છે આપણને. અને હવે જોઈ લો, આ રસ્તામાં છીએ આપણે. હા, સારું, હાલો, જય હિન્દ, જય ભારત. હેન્ડલ માંગ્યું મોજ પડે. હાલો, જય હિન્દ, જય ભારત.